આજરોજ ધોરણ 12નું રિઝલ્ટ જાહેર કરવામાં આવતા જ દિવ્યાંગ વિદ્યાર્થીની એવી યેશા મકવાણાએ સિદ્ધિ હાંસલ કરી છે. ધોરણ 12 ઇંગ્લિશ મીડિયમમાં ભણતી દિવ્યાંગ વિદ્યાર્થીની યેશા મકવાણાએ 96.23 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. બંને આંખે દ્રષ્ટિ ન હોવા છતાં તેને આ સફળતા પ્રાપ્ત કરી છે. જન્મથી જ દિવ્યાંગ યેશા મકવાણાએ બ્રેલ લિપિના પેપરને કમ્પ્યુટરથી આપ્યા હતા, તો જવાબો સામાન્ય વિદ્યાર્થીઓની જેમ તૈયાર કરીને યેશાએ આ સફળતા હાંસલ કરી છે અને આ રીતે સફળતા મેળવી હોવાની તેના પ્રિન્સિપાલ જણાવી રહ્યા છે. દિવ્યાંગ યેશા મકવાણાનું યુપીએસસી ક્રેક કરવાની ઈચ્છા છે. યેશાની આ સિદ્ધિથી માતા પિતા પણ આજે ગૌરવ અનુભવી રહ્યા છે. દીકરીએ આ સફળતા હાંસલ કરી છે ત્યારે દીકરીનું યુપીએસસીનું સપનું પણ સાકાર કરવા માટે માતા પિતા પણ મહેનત કરવા માટે જણાવી રહ્યા છે. વડોદરામાં દિવ્યાંગો માટે કામ કરતી ઉર્મી સ્કૂલની આ વિદ્યાર્થીની છે યેશા મકવાણા.
હા, તમે કીધું એમ ટેન્થ પછી મેં ઇલેવન્થ આર્ટ્સમાં અહીં ઉર્મી સ્કૂલમાં એડમિશન લીધું હતું અને ટ્વેલ્થમાં મેં 86% પ્રાપ્ત કર્યા છે હાલ. અને એ માટે મેં કમ્પ્યુટર થ્રુ એક્ઝામ આપી હતી અને બ્રેલ લિપિમાં મને ક્વેશ્ચન પેપર મળ્યું હતું, તો એ બંનેના મદદથી મેં આ અચીવ કર્યું છે, તો એના બદલ મને બહુ જ ખુશી થઈ રહી છે.
કેટલી તૈયારી કરતા હતા રોજે આ રીતે પરીક્ષા આપવાની?
હા.
તો તૈયારી કઈ રીતે રોજે કરતા હતા તમે ટાઈપિંગની વગેરે?
હા. ના, ટાઈપિંગ માટે તો હું per day half an hour મારે ટાઈપિંગ પ્રેક્ટિસ કરવી પડતી હતી, જેનાથી ટાઈપિંગ સ્પીડ વધે, તો એનાથી.
અચ્છા.
હા.
અને શું કહેશો, આગળ શું બનવાની ઈચ્છા છે?
આગળ મારે આઈએએસ ઓફિસર બનવાની ઈચ્છા છે.
યેશાને સપોર્ટ અમે આમ ભણવામાં બધી રીતે એના પપ્પા જનરલ નોલેજથી માંડીને બધું ઘરે સમજાવતા, પેપર, ન્યૂઝપેપર વાંચીને દરેક એને કરંટ અફેર્સ માટે માહિતી ઘરે આપીએ છીએ અને આગળ એને યુપીએસસી માટેની તૈયારી કરવી છે તો એ રીતે અમે એને તૈયારી કરાવીએ છીએ. એને એક્સ્ટ્રા ક્લાસીસ કરાવીશું અને આગળ એને આઈએએસ જે બનવાની ઈચ્છા છે તેમાં અમે અમારો મહત્ત્વનો ફાળો એને આપીશું અને આગળ બનાવીને રહીશું.
જી, કઈ રીતે તૈયારી કરતી હતી, એને પરીક્ષા કઈ રીતે આપી છે?
યેશા દિવસમાં 6થી 7 કલાક વાંચતી હતી અને બીજું સ્કૂલનું જે એનું રિવિઝન કરતી હતી એ રીતે એણે એક્ઝામ આપી. બહુ સ્ટ્રેસ નથી લીધો, પણ સારી રીતે એણે એક્ઝામ આપી છે.